માણાવદર લાયન્સ ક્લબ છેલ્લા પચાસ વર્ષથી અંધાપા નાબૂદી અભિયાન ચલાવી રહી છે. તેનો લાભ લઈ લાખો લોકોએ પોતાની દ્રષ્ટિ પાછી મેળવી છે. આજે સ્વર્ગીય ડોક્ટર વીડી પટેલ ત્રાંબડિયા તથા તેમના ધર્મપત્ની સાકારબેન ત્રાંબડિયાના સ્મરણાર્થે લાયન વિજયભાઈ ત્રાંબડિયા તથા જગદીશ ત્રાંબડિયાના આર્થિક સહયોગથી વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં પાંચસો પચાસથી વધારે દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં જુદા જુદા રોગોના સોળ નિષ્ણાંત ડોક્ટરોએ સેવા આપી હતી. ત્યારે નેત્ર રક્ષા સમિતિના ચેરમેન પંકજ જોશીની કેમ્પ દરમિયાન ખાસ ઉપસ્થિતિ રહી હતી.
હું પ્રવીણભાઈ નાદપરા, લાયન્સ ક્લબ ઓફ માણાવદર પ્રમુખ. લાયન્સ ક્લબ માણાવદર છેલ્લા પચાસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરે છે. એમાં ખાસ કરીને સાપુરથી સરાડિયા સુધી બસ સ્ટેન્ડ બનાવેલા છે, છાસ વિતરણ કેન્દ્ર ચલાવે છે. હોનારતોમાં અથવા કુદરતી આફતીઓમાં પણ લોકોને ખૂબ મદદરૂપ થાય છે. અને પચાસ વર્ષ પહેલા અંધાપા નાબૂદી અભિયાન અંતર્ગત લાયન્સ ક્લબ ઓફ માણાવદર મહિનાના બીજા અને ચોથા ગુરુવારે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અત્યાર સુધીમાં પાંચસોમો આજે નેત્ર નિદાન કેમ્પ માણાવદર લાયન્સ ક્લબના સ્થાપક ડોક્ટર વીડી પટેલ અને એના ધર્મપત્ની સાકરબેનના સ્મરણાર્થે રાખવામાં આવેલ છે. પાંચસોમાં નેત્ર નિદાન કેમ્પ સુધીમાં અત્યાર સુધીમાં પચાસ હજાર જેટલા તાલુકાના દર્દીઓએ નેત્ર નિદાન કેમ્પનો લાભ લીધો છે અને પંદર હજાર જેટલા મોતિયાના ઓપરેશન માણાવદર તાલુકાના દર્દીઓને કરવામાં આવ્યું છે. અને આજે એની સાથે સાથે સર્વરોગ નિદાન નિદાન કેન્દ્રનું પણ આયોજન કરવામાં આવેલું છે. લાયન્સ સ્કૂલમાં ભણી ગયેલા જે ડોક્ટરો છે એ ડોક્ટરો દ્વારા આજે સર્વરોગ નિદાન કેમ્પની અંદર સેવા આપવાના છે. આજે તાલુકાના અનેક ઘણા બધા મોટી સંખ્યામાં લાભાર્થીઓએ આ નેત્ર નેત્ર નિદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લેવા લાભ લીધો છે. અને હજુ પણ દરેક તાલુકાના દર્દીઓને વિનંતી કે બીજા ગુરુવારે અને ચોથા ગુરુવારે નેત્ર નિદાન કેમ્પની અંદર લાભ લે અને આ રીતે સપોર્ટ કરતા રહીએ.
હું ડોક્ટર ચેતન કમાણી, બીડીએસ ડેન્ટિસ્ટ, માણાવદર. આજે લાયન્સ ક્લબ ઓફ માણાવદર દ્વારા પાંચસોમો મહા રક્ત નેત્ર યજ્ઞ સાથે સાથે ફ્રી ઓફ રોગ નિદાન કેન્દ્ર અને સર્વ આયુર્વેદિક નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં આશરે અંદાજિત બસો પચાસથી ત્રણસો જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. સાથે સાથે લાયન કમલેશભાઈ લોડાયા તથા ડોક્ટર ચેતનભાઈ કમાણી દ્વારા ફ્રી ઓફ દવાનું વિતરણ પણ સર્વ દર્દીઓ માટે રાખવામાં આવ્યું હતું.